માતાજી મિત્રો, હું રામબા ભુવાજી તથા માતાના સિકોતરમાના સેવક શ્રી અને માતાજીનો પ્રસંગ રાખેલો છે. તારીખ 10, 11, 12 તારીખ છે, ચોથો મહિનો છે, બરાબર. ગામ જેનાલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. માતાજીના પ્રસંગો બધા ભાઈઓ બહેનો અને વિનંતી કરું છું કે બધાને આવું મારું જાહેર આમંત્રણ છે મીડિયાના માધ્યમથી, બરાબર. અને બધા પબ્લિકને આપવું જરૂરી મારું આમંત્રણ છે.
ડીસા તાલુકાના જેનાલ ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. શ્રીરાજરાજેશ્વરીચેહર સિકોતરમાતાએવમ જહુમાતા સધીમાતા પ્રાણ પ્રતિષ્ઠા મહાશતચંડી યજ્ઞ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 10/4ની અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 11/4નો લોક ડાયરો સાંજે અને 12/4ના રોજ કાર્યક્રમનું સમાપન સાંજે અને રોજ ભવ્ય લોક ડાયરા સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. માતાજીના સેવક તથા ભુવાજી દરબાર રામભા નાનસિંગના જય માતાજી અને દરેક ધર્મ જનતા પ્રેમીને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમંત્રણ આપું છું. આમંત્રણ પત્રિકા ના મળી હોય તો સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેર આમંત્રણ પાઠવું છું.
હું ઝાલા વિરમસિંહ ડાભી, હું આવું છું ગામ જેનાલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. શ્રી સિકોતર માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રિદિવસીય ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. તો જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો એવા 10/4/2025 રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે, જેમાં લોક સાહિત્યકાર જયદીપદાન ગઢવી, લોકગાયિકા વિશાખા દરજી અને લોકગાયક એવા ભરતભાઈ બારોટ પણ પધારવાના છે. તારીખ 11/4/2025 રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકાર એવા ટેહુકતી કોયલ કહેવાય, સુરની સાગર કહેવાય એવા બેન શ્રી તેજલબેન ઠાકોર, નયના ઠાકોર અને દિનેશ ઠાકોર રાત્રે ભવ્ય રાસ ગરબામાં પધારવાના છે. અને તારીખ 12/4/2025 રાત્રે ભવ્ય રમેલનું આયોજન કર્યું છે. તો જેમાં પણ વિષ્ણુભાઈ માલધારી, અમારે શેદાભાઈ કમોડી અને સુખદેવ યોગીરાજ જેવા કલાકારો પધારવાના છે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતાને અમારે ભુવાજી રોંભા તથા ટીનુભા તરફથી સોશિયલ મીડિયાના માધ્યમથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. જય માતાજી, જય શિકોતરમાં, જય માતાજી.
ચાલો.
જય માતાજી મિત્રો, ડીસા તાલુકાના જેનાલ ગામે શ્રી રાજ રાજેશ્વરી ચેહર સિકોતર માતાજી એવં જહુ માતાજી એવં સતી માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહાસતચંડી યજ્ઞ મહોત્સવ તારીખ 10/4, 11/4 અને 12/4 ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ડીસા તાલુકાના જેનાલ ગામે. તો દરેક ને ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી.